નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ, સમરથ સાઈ નમો નમઃ.
રાધે. શ્રી સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, શ્રી સાઈ નમો નમઃ, જય જય સાઈ નમો નમઃ.
ગણપતિએ નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા.
ઓમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા. ઓમ ગણપતયે નમો નમઃ, સિદ્ધિ વિનાયક નમો નમઃ, અષ્ટવિનાયક નમો નમઃ, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા, ગણપતિ બાપા મોર્યા.
હવે રૂપાળો રંગ લાગે.
એ તો છે જ ને.
હે?
જોયું? હવે હાચો લે.
બરફી લઈ આવે કે જાંબુ લઈ આવાય? એ બરફી લઈ આવે કે જાંબુ લઈ આવાય? હે?
મરી જાવ કોઈ જામુન નામ લીધું તો.
તો અહીંયા છેલ્લી વાર ખાઈએ.
પૈસા ટાઈમ નથી તારા.
એ કોણ નથી દેતું?
તમે આ તમે કોણ એટલે?
મારે આ બધાની ગણતરી મારે.
હા તો બધા આવી જાવ તમે.
અખિલ સૃષ્ટિના રચયિતા, 14 ભુવનના નાથ, યમુના તટે રમણ કરનારા, ગોકુલ નિવાસી, ગોપીઓના હૃદયસ્થ, નંદના દુલારા, જશોદાના જાયા તથા બલરામના અને સુભદ્રાના વીર સાથે સંવંત 2081 કારતક વદ અગિયારસને આજ મંગળવાર તારીખ 12/11/2024 શુભ દિને નિર્ધારિત છે. આ શુભ પ્રસંગમાં આપ સૌ આવી અવસરને શુભ બનાવ્યો માટે બધાને સહૃદયથી આભાર. ભાવ પટેલ પ્રસ્તુત અને તેના સાથી કલાકારો સાથે વિધિવત ભાતીગળ લગ્ન ગીતનો રસથાણ આપની સમક્ષ શરૂ કરીએ. ગણેશ વંદના.
હાલો, સ્વયંસેવક ભાઈઓને નમ્ર વિનંતી, પોતપોતાની ફરજ ઉપર હાજર થાય.
બરોબર.
સ્વયંસેવકો પોતપોતાની ફરજ ઉપર હાજર થાય એવી નમ્ર વિનંતી.
અને પબ્લિકને પણ નમ્ર વિનંતી, સ્વયંસેવક જે રીતે બેસાડવાનું સીંધે તો આ પ્રેમથી એનો સ્વીકાર કરજો. કોઈ સ્વયંસેવકનું અપમાન ન કરતા એવી નમ્ર વિનંતી.
હા કાકા, બરોબર. હા, બંધ કરીને થોડીક વાર પછી.
તેમજ પોતપોતાના મોબાઈલ અને પાકીટનું ધ્યાન રાખે એવી નમ્ર વિનંતી. બહેનો પણ પોતપોતાના કિંમતી સામાન, પોતપોતાનો કિંમતી સામાન વ્યવસ્થિત હાથવીને રાખે એવી નમ્ર વિનંતી.
હાલો આ બાજુ.
લાઈવમાં લાઈવ છે ને, હા, એમ જેવું તેવું કે કઈ રાખી સમજ્યા મનુભાઈ?
ચાલો ચાલો.
લાઈવમાં આવો તમે.
આ અમારા મંડળના પ્રમુખ ને ઉપપ્રમુખ.
મનુભાઈ, આ માર પીટ લગભગ
બધાને ખબર પડે ને અત્યારે.
કેવા કપડા વાળા છે એમ, હા?
હા.
સાબિતી રહી એમ.
બસ લઈને મૂકને થોડીક વાર હવે પછી કરજે, ઓલા આવે તો.
પ્રથમ શ્રી ગણેશ બેસાડો
એનો આપણો ઓલા આપણો વારો નો આવે. પાઇપમાં કાકા.
રે મારો
10 મિનિટ 10 મિનિટ.
કોઈ અડે, કોઈ અડે.
ગણેશ
તો કેટલા જણા જોઈ લે.
ઈ ભલે રહ્યા જેટલા હોય એટલા.
ઉભો રે ને, તારે બીજું કામ એવું છે.
ગણેશ
ખોટું લાગે અમુક ભાઈ એમ કે દાદા હમણાં વેટિયા શૂટિંગ માટે દોઢ કરશે તો
તમે એ
ચાલુ જ રહેવા દો.
આવા ગણેશજી વરદાન દેજો રે હો મારા ગણેશ દુલારા. પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુલારા. પ્રથમ ગણેશ બેસાડો રે મારા ગણેશ દુલારા.
ક્યાં બેઠો હે? આ વેકે ભાઈ જો કોને લાઈ કર્યું.
હાલો, જેટલા તુલસી વિવાહની વિધિમાં જે રામા મંડળ વાળાની બાયું છે એ બેસવાની છે તે આગળ આવી જાય, મંડપની આગળ આવી જાય. જે વિધિમાં બેસવાની છે બધી બાઈઓ રામા મંડળ વાળાની એ અહીંયા મંડપની આગળ આવી જાય. અમારા સ્વયંસેવક ભાઈઓનું ખાસ કરીને માન જાળવજો એવી પબ્લિકને નમ્ર વિનંતી છે.
એવું ટેબલમાં 1000 આવે એનું શું થાય? હા. હાજી. લાઈવ કેટલા જણા? 85 જણા. ઓહો.
એટલે ચાલે નું પૂરું હા.
લાવો ચાલે રાખો.
હાલે ઘડીક ચાલે રાખે, બધે ઉતારે.
બધે પડદે વાંખી ચાલુ જ રાખે. માં શેરડીને હાથાનો નહીં ઉતારતો ને દીકરી ઊભી છે, જા નવરો જા.
ચાલુ જ રાખ ઘડીક વાર આપણે વાયકલ.
જા માં દીકરી ઊભી છે, જવા દે.
એ એમ ફેર પર કઈ આડું કઈ થોડું.
અને ગીત
આડું જ હરખું આવે લાલભાઈ.
એ વા નો દેખાય જો એમ.
ઉભર ઉભર એમને થઈ જાય, થઈ ગયું.
બસ આમ આમ જ રાખજે, આડું ન કર. ઓમાં નો આવે હરખું જોવા.
લાલભાઈ, આપડા ટેબલ આવ્યો હો અહીંયા.
ક્યાં?
આવડા આપડા લાકડા.
હા હા, ભલે ભલે.
કાંઈ વાંધો નહીં, ભલે ના આવ્યા, બધા આવ્યા.
ના, અહીંયા ત્રણ પડ્યા છે, બીજા અહીંયા છે.
કાંઈ વાંધો નહીં, લઈ લીધા તેમાં શું વ્યવહાર આપણે કાંઈ
તો હવે ઓલો પૂછતો તો રમેશ કાકો કોને પૂછ્યો?
ભાડું દઈ દે તમને.
એટલે મેં કીધું અમે વાત થઈ ગઈ, કીધું ભાડું લઈ લે, દઈ દેવું કીધું.
પણ રમેશ કાકા ફોન કર્યો.
એ ત્યાં ઊભો, કોને પૂછ્યું કે મેં કીધું આમ વાત થઈ ગઈ.
એમાં કાકા પૂછવાનું હોય, એનો સવાલ જ નથી કરાતો આવે.
અમારે હે ને એ બે એડવાન્સ.
તો કાકા આવો પડશે જા અમાર વાડી માયલો જા, ખાલી એમ કે રામાપીરના ઓયડા.
પ્રસંગ જ્યારે ઘરમાં આવે ને ત્યારે એમ લાગે કે જાણે વર્ષોથી જોયેલા શમણાઓ આજે અવસર બનીને આવ્યા છે. અને જોજો, માણસો તો દુઃખને પણ ગાતા હોય છે, ત્યારે આ તો સુખનું શિખર એવી લાડકવાઈ આપણી તુલસી દીકરીજીના લગ્ન આવ્યા છે. અને જોજો, દરેક માતા પિતાના હૃદયમાં એક ખાનગી સરનામું હોય અને એ ખાનગી સરનામું એટલે એના ભાવિ જમાઈનું સરનામું.
ઓછી આવે, મેં બંધ છે એક
અને જેવું એ સરનામું મળે, ઠેકાણું મળે, ત્યારે કંકુ વર્ણી અને કેસર વર્ણી કંકોત્રીઓ લખાય અને અંગ સ્વજનોમાં
ઘટી ગયા.
ચાલુ ચાલે, આવે આવે જાય.
કાકા, કાકી, ફૈબા અને માસીને પ્રથમ તેડા કરાય. તો આવો સાંભળીએ એવું છે ભાતીગળ લગ્ન ગીત કંકોત્રી.
એ આપડે એટલે વાંહે છે એમ.
તમે આવજો
એ ક્યાં જાવ તું?
એ મારા દ્વારિકા ધામે, એ મારા કાનુડા ગામે,
કોણ ભાઈ મોટો?
હે લખજો કાગળિયા, તમે આવજો રે મારા કાનુડાના ગામે, મારા કાનુડાના ધામે લખજો કાગળિયા, તમે આવજો રે મારા કાનુડાના ગામે, મારા કાનુડાના ધામે લખજો કાગળિયા.
એ દીના મંદિર ની અંદર એને ખુરશી
કે તમે આવજો રે સવ દ્વારિકાના ધામે, મારા કાનુડાના ગામે લખજો કાગળિયા. એમાં છાટજો રે ઋણ કંકુના ચાટણિયા, ઋણ કેસરના ચાટણિયા, લખજો કાગળિયા.
હાલો, જો આપણે આ સ્ક્રીન ક્યાં મારી? સ્ક્રીન એમ કહું, સ્ક્રીન ક્યાં મારી? સ્ક્રીન ક્યાં મારી છે? આ ઓલી સ્ક્રીન ક્યાં મારી? સ્ક્રીન સ્ક્રીન ક્યાં મારી? સ્ક્રીન ક્યાં મારી છે?
કેસર છાટી કંકો તરી મોકલો, કંકો છાટી કંકો તરી મોકલો, હિમાલખ જો
શું કે?
તુલસીજીના નામ માણેક
શું કે હારું? લાલો ફોન પકડાયો ગયો. ફોન આવ્યો, હરખો રાખવાનો ઘરે આવ્યો. કેમેરા વાળા ભાઈ બોલાવો ને, કેમેરા વાળા ભાઈ.
એટલે બાયું બેઠી ક્યાં બાયું ધ્યાન નથી.
આમાં કરવાનું જાવ.